ક્યાં ગઈ પછી? એટલે બોઘા બેટા ગેલા કાં કોઈ બોલે નહીં? મોતિયા એક કરી શંકા અહીંયા જડી ગઈ, જડી ગઈ.
શું જરી
બોઘા, એમ પાછું તું તમારી સેવા કરવા રહ્યો છો, મને લુગડા વગર ના રાખવા. ક્યાં ગયો તો હવાર?
ભાઈ ચમાર ને ત્યાં.
તમારને ત્યાં મારા લુગડા હવે દર્જીન બદલે તમારે સીવે છે?
ના ભાઈ ના, ચમાર ને ત્યાં તો ચામડું ઉતરાવવા ગયો તો.
કોનું?
દીપડાનું.
દીપડાનું? એટલે
એટલે પરમદી હું દરજીને ત્યાંથી પાછો આવતો હતો ત્યાં માર્ગમાં હામો દીપડો મળ્યો.
હા, પછી
પછી હું મેં મારી નાખ્યો.
કેવી રીતે?
ગાળ દઈને.
એવી રીતે કેવી રીતે? આ રીતે હજુરો દીપડો મરી ગયો.
મેં દીપડા હામું જોઈને બંદૂકમાંથી ગોળી છેટાય એમ મોઢામાંથી ગાળ છોડી, આ તારી જાતનો કૂતરો મારું.
પછી
પછી હું ગાળ સાંભળીને બિચારે દીપડે ટપ થઈને દેહ છોડી દીધો.
એ આ કેવે હે ગાળ દીધે કઈ દીપડો મરે?
આ હમણાં તમને ભોજા ભારાડીને બદલે ભોજો ભિખારી કહું તો તમે જીવો ખરા?
કઈ તો જો હમણાં તારો જીવ કાઢી નાખું. આ
બસ આ ઈ જ બિચારા દીપડાને નો આવડ્યો અને એને પોતાનો જીવ કાઢી નાખ્યો.
હા, ખરો બહાદુર તું તો હે, ભાગે કરી દે હે. લાવજે દીપડા ચામડું લઈ આવ્યો છો.
હા હા ગયો, ખાતરી કરી લ્યો, સેવામાં કેવા પડું નહીં.
દીપડો મારી નાખ્યો, ગાળ દઈને હચડો દીપડો મારી નાખ્યો બારી.
હા હા, અરે દબાઈ નમા કરી નાખ્યો, એવી ગાળ દીધી.
હા, દીપડો કા એટલે એ પણ આના પંજો અને પૂંછડી તો કૂતરા જેવા કા લાગે?
એ તો તમારી આંખે મોતીઓ છે ને એટલે એમ લાગે, બાકી ધાબા જુઓ, એના ચાંભા જુઓ, અરે એનો તપકીરિયો રંગ જુઓ ને.
હમ એટલે મને બનાવસ હે?
હા
એટલે આ તો કૂતરો જ છે.
ના ભાઈ ના, દીપડો છે.
મને બનાવ, મને બનાવસ માં કહું તો ના ભોજું રેડી દીધું તો રોતા નહીં આવડે એમ જો ને.
હા તો મને એમ લાગે છે કે આ બનાવટ તમારે કરી છે. મેં તો એને ચામડું ઉતારવા દીપડો જ દીધો હતો, આ દીપડાનું કૂતરું તમારે કરી નાખ્યું.
હમ તેમાં તો આવે ને મને છેતરે ક્રમે ક્રમે ઊભો થા ઊભો થા હાલી જ નીકળ્યા છે બા. ના દીપડા વળી હાથ પેઢીમાં કોઈ દી કોઈ દીપડા માર્યા હતા?
સેવામાં કેવા પડો ને.
તારે કેમ ના હાવ ખૂજતું જ નહીં હોય, અમને બનાવવા હાલી નીકળ્યા છે માં.
કા બીજા બોગા, હું તને દીપડો લાગી?
ના, મને એમ કે તારો બાપ આવ્યો
ઈ તો ગયા બહાર.
એમ લુગડા વગરના ગયા છે ને.
હા, ફાળિયું વીટીને.
હા
પણ એમ કે તું અહીં બેઠો બેઠો શું કરે છે?
ભાઈ, તારો ને મારો મેળ કેમ કરવો એનો કારહો કરું છું. મને એમ લાગે છે જકલ કે હવે ભૂત થયા વગર ભાઈડો નહીં થવાય અને જમ બન્યા વગર જમાઈ નહીં બનાય.
ભૂત થા કે જમ, પણ બાએ જયારે તને જોયો તો ત્યારે કહેતા હતા કહેતા હતા કે જકલ, જાણ ખોટો નથી.
હા હા, શું કહેતા હતા? ઝટકે ને અરે ભાઈ, એ તો મને જોઈને કઈક આંધળિયું બેડા ફોડે છે, કઈક કુંવરીયું મને કહી ગઈ કે બોઘા મને પરણી જા, આપણી જોડી જામ છે, પણ મેં નકોર ના પાડી દીધી હો. એક તને જોઈને જરાક મારું મન ઠર્યું, મારું મન ઠર્યું, પણ તારો ડોહો વચમાં ડખો કરે છે, એનું શું કરવું? એની મોતિયાવાળી આંખે તારી ઉંમર અને મારી જમાઈ તરીકેની લાયકાત બે દેખાતા નથી.
તું એમ કર, ચાલ આપણે ભાગી જઈએ.
અરે ભાગું તો તો ભોમકા લાજે ને ધરણી જીલા નહીં ભાર. જકલબાઈ, ખમા ખમા તમને રે.
પણ મારાથી હવે તારા વિના નથી રહેવાતું.
ભાઈ, એમ તો મને તારા વિના હવે ઘડીએ નથી હાલતું, પણ વચમાં ઓલો.
ઓલો કોણ?